શ્રી ગણેશાય નમઃ. શ્રી જાનકી વલ્લભો વિજયતે. શ્રી રામચરિતમાનસ પ્રથમ સોપાન બાલકાન્ડ. અક્ષરો, અર્થ સમૂહો, રસો, છંદો અને મંગળોને કરનારા સરસ્વતીજી તેમજ ગણેશજીની હું વંદના કરું છું. શ્રદ્ધા અને વિશ્વાસના સ્વરૂપ શ્રી પાર્વતીજી અને શ્રી શંકરજીની હું વંદના કરું છું, જેમના વિના સિદ્ધજનો પોતાના અંતઃકરણમાં વિરાજેલા ઈશ્વરને જોઈ શકતા નથી. જ્ઞાનમય નિત્ય શંકરરૂપી ગુરુની હું વંદના કરું છું, જેમનો આશ્રિત હોવાથી જ વાંકો ચંદ્રમા પણ સર્વત્ર પૂજાય છે. શ્રી સીતારામજીના ગુણ સમૂહરૂપી પવિત્ર વનમાં વિચરનારા વિશુદ્ધ વિજ્ઞાન સંપન્ન કવિશ્વર શ્રી વાલ્મીકીજી અને કવિશ્વર કપીશ્વર શ્રી હનુમાનજીની વંદના કરું છું. ઉત્પત્તિ, સ્થિતિ એટલે કે પાલન અને સંહાર કરનારા, ક્લેશોને હરનારા તથા સંપૂર્ણ કલ્યાણોને કરનારા શ્રી રામચંદ્રજીના પ્રિયતમા સીતાજીને હું નમસ્કાર કરું છું. જેમની માયાને સંપૂર્ણ વિશ્વ, બ્રહ્માદિ દેવતાઓ અને અસુરો વશીભૂત છે, જેમના પ્રભાવથી દોરડામાં સર્પના ભ્રમની જેમ આ આખું દ્રશ્ય જગત સત્ય જ પ્રતીત થાય છે અને જેમના ચરણો જ ભવસાગરને પાર કરવા ઈચ્છનારાઓ માટે એકમાત્ર નૌકા છે, તે બધા જ કારણોથી પર, કારણોના કારણ અને સર્વેથી શ્રેષ્ઠ રામ નામે ઓળખાતા ભગવાન હરિની હું વંદના કરું છું. અનેક પુરાણો, વેદો અને તંત્ર શાસ્ત્ર સંમત તથા જે Ramayan માં વર્ણિત છે અને અન્યથી પણ ઉપલબ્ધ શ્રી રઘુનાથજીની કથાને તુલસીદાસ પોતાના અંતઃકરણના સુખ માટે અત્યંત મનોહર ભાષા રચનામાં વિસ્તૃત કરે છે, જેમનું સ્મરણ કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, જે ગણોના સ્વામી અને સુંદર હાથીના મુખવાળા છે, એ જ બુદ્ધિના ભંડાર અને શુભ ગુણોના ધામ શ્રી ગણેશજી મારા પર કૃપા કરો. જેમની કૃપાથી મૂંગો ઘણું સુંદર બોલનારો થાય છે અને લંગડો લૂલો દુર્ગમ પર્વત પર ચડી જાય છે, તે કળિયુગના સર્વ પાપોને બાળી નાખનારા દયાળુ ભગવાન મારા પર મહેર કરો. જેમનો નીલકમળ સમાન શ્યામ વર્ણ છે, જેમના નેત્રો પૂર્ણ રૂપે ખીલેલા લાલ કમળ જેવા છે અને જેઓ સદૈવ ક્ષીરસાગરમાં શયન કરે છે, તે ભગવાન નારાયણ મારા હૃદયમાં નિવાસ કરો.
મોગરાના પુષ્પ અને ચંદ્રમા જેવું ગૌરું જેમનું શરીર છે, જે પાર્વતીજીના પ્રિયતમ અને દયાના ધામ છે અને જેમને દીનજનો પ્રત્યે સ્નેહ છે, તે કામદેવનું મર્દન કરનારા શંકરજી મારા પર કૃપા કરો. હું ગુરુ મહારાજના ચરણ કમળોની વંદના કરું છું, જેઓ દયાના સાગર અને નરરૂપે શ્રી હરિ છે અને જેમના વચન મહામોહરૂપી ઘોર અંધકારનો નાશ કરવા માટે સૂર્યકિરણોના સમૂહ છે. હું ગુરુ મહારાજના ચરણ કમળોની રજની વંદના કરું છું, જે સુરુચિ અર્થાત સુંદર સ્વાદ, સુગંધ તથા અનુરાગ રૂપી રસથી પૂર્ણ છે. તે અમર મૂળ એટલે કે સંજીવનીનું ઉત્તમ ચૂર્ણ છે, જે સંપૂર્ણ ભવરોગોના પરિવારને નાશ કરનારું છે. એ રજ સુકૃતિ એટલે કે પુણ્યવાન પુરુષ રૂપી શિવજીના શરીર પર સુશોભિત નિર્મળ વિભૂતિ છે અને સુંદર કલ્યાણ તથા આનંદની જનની છે. ભક્તોના મનરૂપી સુંદર દર્પણના મેલને દૂર કરનારી અને તિલક કરવાથી ગુણોના સમૂહને વશ કરનારી છે. શ્રી ગુરુ મહારાજના ચરણ નખોની જ્યોતિ મણીઓના પ્રકાશ જેવી છે, જેનું સ્મરણ કરતા જ હૃદયમાં દિવ્ય દ્રષ્ટિ ઉત્પન્ન થઈ જાય છે. એ પ્રકાશ અજ્ઞાનરૂપી અંધકારને નાશ કરનારો છે. એ જેના હૃદયમાં આવી જાય છે તેનું મોટું ભાગ્ય છે. એના હૃદયમાં આવતા જ હૃદયના નિર્મળ નેત્ર ખુલી જાય છે અને સંસારરૂપી રાત્રિના દોષ દુઃખ નાશ પામે છે. તેમજ શ્રી રામચરિત રૂપી મણિ અને માણિક્ય ગુપ્ત અને પ્રગટ જ્યાં જે ખાણમાં છે તે બધા દેખાવા લાગે છે. જેમ સિદ્ધા જનાને નેત્રોમાં આંજી સાધક સિદ્ધ અને સુજ્ઞજનો પર્વતો, વનો અને પૃથ્વીના અંદર આશ્રયપૂર્વક ઘણી ખાણો જુએ છે. શ્રી ગુરુ મહારાજના ચરણોની રજ કોમળ અને સુંદર નયનામૃત અંજન છે, જે નેત્રોના દોષોને નાશ કરનાર છે. તે અંજનથી વિવેકરૂપી નેત્રોને નિર્મળ કરીને હું સંસારરૂપી બંધનથી મુક્ત કરાવનાર શ્રી રામચરિતનું વર્ણન કરું છું. પહેલાં તો પૃથ્વીના દેવતા બ્રાહ્મણોના ચરણોની હું વંદના કરું છું, જે અજ્ઞાનથી ઉત્પન્ન સર્વે સંશયોને હરનારા છે. તે પછી સર્વે ગુણોની ખાણ સંત સમાજને પ્રેમપૂર્વક સુંદર વાણીથી પ્રણામ કરું છું. સંતોના ચરિત્ર કપાસના ચરિત્ર જીવન એટલે કે ચરિત્ર એટલે જીવન જેવા શુભ છે, જેના ફળ નીરસ, વિશદ અને ગુણમય હોય છે. કપાસનું ઝીંડવું નીરસ હોય છે. સંત ચરિત્રમાં પણ વિષયાસક્તિ નથી, તેથી તે પણ નીરસ છે. કપાસ ઉજ્જવળ હોય છે. સંતનું હૃદય પણ અજ્ઞાન અને પાપરૂપી અંધકારથી રહિત હોય છે, માટે તે વિશદ છે અને કપાસમાં ગુણો તંતુઓ હોય છે. આ પ્રમાણે સંતનું ચરિત્ર પણ સદ્ગુણોનો ભંડાર હોય છે, માટે તે ગુણમય છે. જેમ કપાસનો દોરો સોએ કરેલા કાણાને પોતાનું તન અર્પીને ઢાંકી દે છે, અથવા તો કપાસ જેમ લોળાવાના, કંતાવાના અને વણાવાના કષ્ટો સહીને પણ વસ્ત્ર રૂપે પરિણમી અન્યોના ગોપનીય સ્થાનોને ઢાંકે છે, તે જ પ્રમાણે સંત સ્વયં દુઃખ વેઠીને બીજાઓના છિદ્રો એટલે કે દોષોને ઢાંકે છે, જેના કારણે તેમણે જગતમાં વંદનીય યશ પ્રાપ્ત કર્યો છે. સંતોનો સમાજ આનંદ અને કલ્યાણમય છે, જે જગતમાં હરતું ફરતું તીર્થરાજ પ્રયાગ છે, જ્યાં તે સંત સમાજરૂપી પ્રયાગરાજમાં રામ ભક્તિરૂપી ગંગાજીની ધારા છે અને બ્રહ્મ વિચારનો પ્રચાર સરસ્વતીજી છે. વિધિ અને નિષેધ, આ કરો અને આ ન કરો રૂપી કર્મોની કથા કળિયુગના પાપોને હરનાર સૂર્યપુત્રી યમુનાજી છે અને ભગવાન વિષ્ણુ અને શંકરજીની કથાઓ ત્રિવેણી રૂપે સુશોભિત છે, જે સાંભળતા જ સર્વે આનંદ અને કલ્યાણ આપનારી છે. તે સંત સમાજરૂપી પ્રયાગમાં પોતાના ધર્મમાં જે અડગ વિશ્વાસ છે તે અક્ષયવટ છે અને શુભ કર્મ જ તે તીર્થરાજનો સમાજ પરિસર છે. તે સંત સમાજરૂપી પ્રયાગરાજ બધા દેશોમાં સર્વકાળે બધાને સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે અને આદરપૂર્વક સેવન કરવાથી ક્લેશોનો નાશ કરનાર છે. તે તીર્થરાજ અલૌકિક અને અકથનીય છે તથા તત્કાળ ફળ આપનારું છે. તેનો પ્રભાવ પ્રત્યક્ષ છે. જે મનુષ્ય આ સંત સમાજરૂપી તીર્થરાજનો મહિમા પ્રસન્ન મનથી સાંભળે અને સમજે છે, વળી અત્યંત પ્રેમપૂર્વક તેમાં ડૂબકીઓ મારે છે, તે આ શરીરે જ ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચારેય ફળ પામી જાય છે. આ તીર્થરાજમાં સ્નાનનું ફળ તત્કાળ એવું જોવામાં આવે છે કે કાગડા કોયલ બની જાય છે અને બગલા હંસ. આ સાંભળીને કોઈ આશ્ચર્ય ન પામે, કેમ કે સત્સંગનો મહિમા છૂપો નથી. વાલ્મીકીજી, નારદજી અને અગસ્ત્યજીએ પોતપોતાના મુખથી પોતાની કરણી જીવનનું વૃત્તાંત કહી છે. જળમાં રહેનારા, જમીન પર ચાલનારા અને આકાશમાં વિચરનારા અનેક પ્રકારના જેટલા જડ ચેતન જીવો આ જગતમાં છે, તેમનામાંથી જેણે જે સમયે જે કોઈપણ સ્થળે જે કોઈ યત્નથી બુદ્ધિ, કીર્તિ, સદગતિ, વિભૂતિ એટલે કે ઐશ્વર્ય અને ભલાઈ મેળવી છે તે સર્વે સત્સંગનો જ પ્રભાવ માનવો જોઈએ. વેદોમાં અને લોકોમાં તેની પ્રાપ્તિનો અન્ય કોઈ ઉપાય નથી.
સત્સંગ વિના વિવેક નથી મળતો અને શ્રી રામચંદ્રજીની કૃપા વિના તે સત્સંગ સરળતાથી મળતો નથી. સત્સંગતિ આનંદ અને કલ્યાણનું મૂળ છે. સત્સંગની પ્રાપ્તિ સિદ્ધિ જ ફળ છે અને સર્વે સાધનો તો ફૂલ છે. દુષ્ટો પણ સત્સંગતિ પામીને સુધરી જાય છે. જેમ પારસમણીના સ્પર્શથી લોખંડ પણ સોહામણું થઈ જાય છે, સુંદર સોનું બની જાય છે. પરંતુ દેવયોગે ક્યારેક જો સજ્જન કુસંગતિમાં પડી જાય તો તે ત્યાં પણ સાપના મણીની જેમ પોતાના ગુણોનું જ અનુસરણ કરે છે. અર્થાત જેવી રીતે સાપનો સંસર્ગ પામીને પણ મણી તેના વિષને ગ્રહણ નથી કરતો તથા પોતાના સરળ ગુણ પ્રકાશને છોડતો નથી, તેવી રીતે સાધુ પુરુષો દુષ્ટોની સાથે રહીને પણ બીજાઓને પ્રકાશ જ આપે છે. દુષ્ટોનો તેઓ પર કોઈ પ્રભાવ પડતો નથી. બ્રહ્મા, વિષ્ણુ, શિવ, કવિ અને પંડિતોની વાણી પણ સંત મહિમાનું વર્ણન કરતા સંકોચાય છે, જે મારાથી કોઈ રીતે કહી શકાતો નથી. જેમ શાકભાજી વેચનારાથી મણી મણીઓના ગુણ સમૂહ કહી શકાતા નથી. હું સંતોને પ્રણામ કરું છું જેમના ચિત્તમાં ક્ષમતા છે, જેમનો ન કોઈ મિત્ર છે અને ન કોઈ શત્રુ. જેમ અંજલિમાં રાખેલા સુંદર ફૂલ જે હાથે ફૂલોને ચૂંટ્યા અને જેણે તેઓને રાખ્યા તે બંને હાથોને સમાન રૂપે સુગંધિત કરે છે, તેમજ સંત શત્રુ અને મિત્ર બંનેનું સમાન રૂપે જ કલ્યાણ કરે છે. સંતો સરળ હૃદય અને જગતને હિતકારી હોય છે. તેમના એવા સ્વભાવ અને સ્નેહને જાણીને હું વિનય કરું છું. મારા આ બાળ વિનયને સાંભળી કૃપા કરીને શ્રી રામચંદ્રજીના ચરણોમાં મને પ્રીતિ આપો. હવે હું ખરા ભાવથી દુષ્ટોને પ્રણામ કરું છું, જે કારણ વિનાય પણ પોતાનું હિત કરનાર પર પણ પ્રતિકૂળ આચરણ કરે છે. અન્યોના હિતની હાનિ જ જેમની દ્રષ્ટિએ લાભ છે, જેઓને બીજાઓના ઉજળવાથી હર્ષ અને વસવાથી વિષાદ થાય છે. જેઓ હરિ અને હરના યશરૂપી પૂર્ણિમાના ચંદ્રમા માટે રાહુ જેવા છે. અર્થાત જ્યાં ભગવાન વિષ્ણુ અને શંકરના યશનું વર્ણન થાય છે તેઓ ત્યાં વિઘ્ન કરે છે અને અન્યોની નિંદા કરવામાં સહસ્ત્રબાહુ જેવા વીર છે. જેઓ અન્યોના દોષો હજારો આંખોથી જુએ છે અને અન્યોના હિતરૂપી ઘી માટે જેમના મન માખી જેવા છે. અર્થાત જેવી રીતે માખી ઘીમાં પડીને તેને ખરાબ કરી નાખે છે અને પોતે પણ મરી જાય છે, તેવી રીતે દુષ્ટ લોકો પણ બીજાઓના પરિપૂર્ણ થયેલા કાર્યને પોતાનું નુકસાન કરીને બગાડી નાખે છે.
જે તેજમાં બીજાઓને બાળનારા, તાપમાં અગ્નિ અને ક્રોધમાં યમરાજ જેવા છે, પાપ અને અવગુણરૂપી ધનમાં કુબેર જેવા ધની છે, જેમની વૃદ્ધિ બધાના હિતનો નાશ કરવા માટે કેતુ જેવી છે અને જેઓ કુંભકર્ણની જેમ ઊંઘતા રહે એમાં જ ભલાઈ છે. જેમ કરા ખેતીનો નાશ કરીને પોતે પણ ઓગળી જાય છે, તેવી જ રીતે તેઓ બીજાનું કામ બગાડવા કાજે પોતાનું શરીર પણ તજી દે છે. હું દુષ્ટોને હજાર મુખવાળા શેષજી સમાન માનીને પ્રણામ કરું છું, જેઓ પારકા દોષોનું હજાર મુખોથી ઘણા રોષ સાથે વર્ણન કરે છે. પુનઃ તેઓને રાજા પૃથુ, જેમણે ભગવાનનો યશ સાંભળવા માટે દસ હજાર કાન માંગ્યા હતા, સમાન જાણીને પ્રણામ કરું છું, જેઓ દસ હજાર કાનોથી બીજાઓના પાપો સાંભળે છે. તે પછી ઇન્દ્ર સમાન જાણીને તેઓને નમું છું, જેઓને સુરા મદિરા મદિરા સારી અને હિતકારી જણાય છે. સુરા વત્તા નીક બરાબર જેમને મદ્ય પ્રિય છે. ઇન્દ્રના માટે પણ સુરાનિક, સુર વત્તા અનિક, અને જેમની દેવતાઓની સેના પ્રિય છે, અર્થાત દેવતાઓની સેના હિતકારી છે. જેમણે કઠોર વચનરૂપી વજ્ર સદૈવ પ્રિય લાગે છે અને જેઓ હજાર આંખોથી અન્યોના દોષોને નિહાળે છે. દુષ્ટોની આ રીત છે કે તેઓ ઉદાસીન, શત્રુ અથવા મિત્ર કોઈનું પણ હિત સાંભળીને બળે છે. આ જાણીને બેઉ કર જોડીને આ સેવક પ્રેમપૂર્વક તેઓને નમે છે. મેં પોતાની બાજુથી વિનંતી કરી છે, પરંતુ તેઓ પોતાની બાજુથી કદી નહીં ચૂકે. કાગડાઓને ઘણા પ્રેમથી પાળો, પરંતુ શું તેઓ કદી માંસ ત્યાગી શકે છે? હવે હું સંત અને અસંત બંનેના ચરણોની વંદના કરું છું. બંને દુઃખ આપનારા તો છે, પરંતુ બંનેમાં થોડોક તફાવત કહેવાયો છે. તે તફાવત એ છે કે એક સંત તો વિખૂટા પડતા સમયે પ્રાણ હરી લે છે અને બીજા અસંત મળે છે ત્યારે દારૂણ દુઃખ આપે છે. અર્થાત સંતનો વિયોગ મરણ સમાન દુઃખદાયી હોય છે અને અસંતનો મેળાપ. બંને સંત અને અસંત જગતમાં એક સાથે ઉત્પન્ન થાય છે, પણ એક સાથે ઉત્પન્ન થનાર કમળ અને જળોની જેમ તેઓના ગુણ જુદા જુદા હોય છે. કમળ દર્શન અને સ્પર્શથી સુખ આપે છે, પણ જળો શરીરનો સ્પર્શ થતાની સાથે જ રક્ત ચૂસવા માંડે છે. સાધુ અમૃત સમાન મૃત્યુરૂપી સંસારથી ઉગારનાર અને અસાધુ મદારી મદિરા સમાન મોહ, પ્રમાદ, જડતા ઉત્પન્ન કરનાર છે. બંનેને ઉત્પન્ન કરનાર જગતરૂપી અગાધ સમુદ્ર એક જ છે. શાસ્ત્રોમાં સમુદ્ર મંથનથી જ અમૃત અને મદિરા બંનેની ઉત્પત્તિ કહેવાય છે.
ભલા અને બુરા પોતપોતાની કરણી અનુસાર સુંદર યશ અથવા અપયશની સંપત્તિ પામે છે. સાધુ અમૃત, ચંદ્રમા, ગંગાજી સમાન છે, જ્યારે વ્યાધુ એટલે કે દુષ્ટો વિષ, અગ્નિ અને કળિયુગના પાપોની નદી અર્થાત કર્મનાશા સમાન છે. એમના ગુણ અવગુણ સર્વે કોઈ જાણે છે, પરંતુ જે જેને જે ગમે છે તેને તે સારું લાગે છે. ભલો ભલાઈથી શોભે છે અને નીચ પોતાની નીચતાથી શોભે છે. અમૃત અમરતા માટે વખણાય છે અને વિષ મારવા માટે વખણાય છે. દુષ્ટોના પાપો અને અવગુણોની તથા સાધુઓના ગુણોની કથાઓ બંને અપાર અને અથાગ સમુદ્ર છે. તેમાંથી થોડાક ગુણો અને દોષોનું વર્ણન કરવામાં આવ્યું છે, કારણ કે વગર ઓળખે તેઓના ગ્રહણ કે ત્યાગ ન થઈ શકે. ભલા બુરા સર્વે બ્રહ્માએ ઉત્પન્ન કરેલા છે, પણ ગુણ અને દોષોનો વિચાર કરીને વેદોએ તેમને જુદા જુદા કરી દીધા છે. વેદ, ઇતિહાસ અને પુરાણ કહે છે કે બ્રહ્માની આ સૃષ્ટિ ગુણ અને અવગુણોથી છવાયેલી છે. દુઃખ સુખ, પાપ પુણ્ય, દિન રાત, સાધુ અસાધુ, કુજાતિ સુજાતિ, દાનવ અને દેવતા, ઉચ્ચ અને નીચ, અમૃત અને વિષ, સુજીવન અને મૃત્યુ, માયા અને બ્રહ્મ, જીવ અને ઈશ્વર, સંપત્તિ અને દરિદ્રતા, રંક અને રાજા, કાશી અને મગધ, ગર્મ ગંગા અને કર્મનાશા, મારવાડ અને માળવા, બ્રાહ્મણ અને કસાઈ, સ્વર્ગ અને નરક, અનુરાગ અને વૈરાગ્ય, આ સર્વે પદાર્થ બ્રહ્માની સૃષ્ટિમાં છે. એમના ગુણદોષોનો વિભાગ વેદશાસ્ત્રોએ કરી દીધો છે. વિધાતાએ આ જડ ચેતન વિશ્વને ગુણ દોષમય રચ્યું છે, પરંતુ સંતરૂપી હંસ દોષરૂપી જળને ત્યજી ગુણરૂપી દૂધને જ ગ્રહણ કરે છે. વિધાતા જ્યારે આ રીતે હંસ સમાન વિવેક આપે છે ત્યારે દોષોને ત્યજીને મન ગુણોમાં અનુરક્ત થાય છે. કાળ, સ્વભાવ અને કર્મની પ્રબળતાથી ભલા લોકો સાધુ પણ માયાને વશ થઈને ક્યારેક ક્યારેક ભલાઈને ચૂકી જાય છે. ભગવાનના ભક્તો જેમ તે ભૂલને સુધારી લે છે અને દુઃખ દોષોનો નાશ કરી નિર્મળ યશ આપે છે, તે પ્રમાણે દુષ્ટો પણ ક્યારેક ક્યારેક ઉત્તમ સંગ પામીને ભલાઈ કરે છે, પરંતુ તેઓનો કદી નાશ ન પામનારો મલિન સ્વભાવ ટળતો નથી. જેઓ વેશધારી ઠગ છે, સારો સાધુના જેવો વેશ બનેલો જોઈને વેશના પ્રતાપે તેઓને પણ જગત પૂજે છે, પરંતુ કોઈને કોઈ દીને તેમનું પોલ પકડાઈ જાય છે. જેમ કાલનેમી, રાવણ અને રાહુનું પકડાયું હતું, તેમ છેવટ સુધી તેમનું કપટ નભતું નથી. ખરાબ વેશ ધારણ કરવા છતાંય સાધુનું સન્માન જ થાય છે, જેમ જગતમાં જામવન અને હનુમાનનું થયું. ખરાબ સોબતથી હાનિ અને સારી સંગતથી લાભ થાય છે. આ વાત લોક અને વેદમાં છે અને બધા લોકો એને જાણે છે. પવનના સંગથી ધૂળ આકાશે ઉડે છે અને તે નીચ નીચાણવાળા ભાગમાં વહેતા જળના સંગથી કાદવમાં મળી જાય છે. સાધુ સજ્જનના ઘરમાં પોપટ મેના રામ રામ રટે છે અને અસાધુ દુર્જનના ઘરમાં પોપટ મેના ગાળોનો વરસાદ યાદ કરીને યાદ કરી કરીને વરસાવે છે.
કુસંગના કારણે ધુમાડો મેસ બને છે. તે જ ધુમાડો સુસંગતથી સુંદર શાહી બનીને પુરાણ લખવામાં કામમાં આવે છે અને તે જ ધુમાડો જળ, અગ્નિ અને પવનના સંગથી વાદળ બનીને જગતને જીવન આપનાર બની જાય છે. ગ્રહ, ઔષધ, જળ, વાયુ અને વસ્ત્ર આ બધા જ કુસંગ અને સુસંગ પામીને સંસારમાં સારા અને નરસા પદાર્થ બની જાય છે. ચતુર અને વિચારશીલ પુરુષો જ આ વાતને સમજી શકે છે. મહિનાના બંને પખવાડિયામાં પ્રકાશ અને અંધકાર સમાન જ રહે છે, પરંતુ વિધાતાએ તેમના નામમાં ભેદ કર્યો છે. એકનું નામ શુક્લ અને બીજાનું નામ કૃષ્ણ રાખી દીધું. એકને ચંદ્રમાને વૃદ્ધિ આપનાર અને બીજાને ઘટાડનાર સમજીને જગતે એકને સુયશ અને બીજાને અપયશ આપ્યો. જગતમાં જેટલા જડ અને ચેતન જીવો છે બધાને રામમય જાણીને હું તે બધાના ચરણકમળોની સદા બંને હાથ જોડીને વંદના કરું છું. દેવતા, દૈત્ય, મનુષ્ય, નાગ, પક્ષી, પ્રેત, પિતૃ, ગંધર્વ, કિન્નર, નિશાચર સર્વેને હું પ્રણામ કરું છું. હવે હું બધા હવે બધા મારા પર કૃપા કરો. ચોર્યાસી લાખ યોનિઓમાં ચાર પ્રકારના સ્વેદજ, અંડજ, ઉદ્ભીજ, જરાયુજ જીવ જળ, પૃથ્વી અને આકાશમાં રહે છે. તે સર્વેથી ભરેલા આ સમસ્ત સંસારને શ્રી સીતારામમય જાણીને હું બંને હાથ જોડીને પ્રણામ કરું છું. મને પોતાનો દાસ જાણીને દયાની ખાણરૂપ આપ સર્વે મળીને કપટ ત્યજી કૃપા કરો. મને પોતાના બુદ્ધિબળ પર વિશ્વાસ નથી, એટલે હું સૌને વિનંતી કરું છું. હું શ્રી રઘુનાથજીના ગુણોનું વર્ણન કરવા ઈચ્છું છું, પરંતુ મારી બુદ્ધિ ઓછી છે અને શ્રીરામચરિત શ્રીરામજીનું ચરિત્ર અગાધ છે. તે માટે મને કાવ્યના એક પણ ઉપાય અને અંગનું જ્ઞાન નથી. મારું મન અને બુદ્ધિ દરિદ્રના છે, પરંતુ મનોરથ રાજાનો છે. મારી બુદ્ધિ તો અત્યંત અલ્પ છે અને આકાંક્ષા ઘણી ઊંચી છે. ઈચ્છા તો અમૃત પામવાની છે, પણ જગતમાં છાશ પણ નથી મેળવી શકતો. સજ્જનો મારી આ ધૃષ્ટતાને ક્ષમા કરશે અને મારા બાળ વચનોને મનથી પ્રેમપૂર્વક સાંભળશે. જેમ બાળક જ્યારે તોતડા વચન કહે છે તો તેના માતા પિતા તે પ્રસન્ન ચિત્તથી સાંભળે છે, પરંતુ ક્રૂર, કુટિલ અને ખોટા વિચારવાળા લોકો જે અન્યોના દોષોને જ ભૂષણ રૂપે ધારણ કરનારા છે, અર્થાત જેઓને પારકા દોષો જ પ્રિય લાગે છે, તેઓ હસશે. રસીલી હોય કે અત્યંત મોળી એટલે કે નીરસ, પોતાની કવિતા કોને સારી નથી લાગતી? પરંતુ જેઓ બીજાની રચનાને સાંભળીને હર્ષિત થાય છે તેવા ઉત્તમ પુરુષ જગતમાં ઘણા નથી. હે ભાઈ, જગતમાં તળાવો અને નદીઓની જેમ મનુષ્ય ઘણા છે.
તેઓ નવું જળ પામીને પોતાની પોતાના જ પૂરતી વધે છે, અર્થાત પોતાની ઉન્નતિથી પ્રસન્ન બને છે. સમુદ્ર જેવો તો કોઈક એક વિરલો જ સજ્જન હોય છે, જે પૂર્ણ ચંદ્રમાને જોઈને, અન્યોના ઉત્કર્ષને જોઈને હર્ષિત થઈ જાય છે. મારું ભાગ્ય ઘણું નાનું છે અને ઈચ્છા ઘણી મોટી છે, પરંતુ મને એક વિશ્વાસ છે કે આને સાંભળીને સજ્જનો સર્વે સુખ પામશે અને દુષ્ટો મસ્કરી કરશે, પરંતુ દુષ્ટોના હસવાથી તો મારું હિત જ થશે. મધુર કંઠવાળી કોયલને કાગડાઓ તો કઠોર જ કહેતા હોય છે. જેમ બગલા હંસને અને દેડકા ચાતકને હસે છે, તેવી જ રીતે મલિન મનવાળા દુષ્ટો નિર્મળ વાણી પ્રત્યે હસે છે. જેઓ કવિતાના રસિક છે પણ જેઓને શ્રી રામચંદ્રજીના ચરણોમાં પ્રીતિ નથી, તેમના માટે પણ આ કવિતા સુખદ હાસ્યરસનું કામ આપશે. પ્રથમ તો આ ભાષાની રચના છે, બીજું મારી બુદ્ધિ ભોળી છે એટલે આ હસવા યોગ્ય તો છે જ, હસવામાં તેઓનો કોઈ દોષ નથી. જેઓને ન તો પ્રભુના ચરણોમાં પ્રીતિ છે અને ન તો સારી સમજણ છે, તેઓને આ કથા સાંભળવામાં મોડી નીરસ લાગશે. જેમને શ્રી હરિ ભગવાન વિષ્ણુ અને શ્રી હર ભગવાન શિવના ચરણોમાં પ્રીતિ છે તથા જેમની બુદ્ધિ કુતર્ક કરનારી નથી, જે શ્રી હરિ અને હરમાં ભેદ કે ઊંચનીચની કલ્પના નથી કરતા, તેઓને શ્રી રઘુનાથજીની આ કથા મીઠી મધુર લાગશે. સજ્જનો આ કથાને પોતાના ચિત્તમાં શ્રી રામચંદ્રજીની ભક્તિથી શોભિત જાણીને સુંદર વાણીથી વખાણ કરતા કરતા સાંભળશે. હું ન તો કવિ છું, ન તો વાક્ય રચનામાં પણ કુશળ છું. હું તો સર્વ કળાઓ તથા સર્વે વિદ્યાઓથી રહિત છું. વિવિધ પ્રકારના અક્ષર, અર્થ અને અલંકાર, અનેક રીતની છંદ રચના, ભાવો અને રસોના અપાર ભેદ તથા કવિતાના જાત જાતના ગુણ દોષ હોય છે. તેમાંથી કાવ્ય સંબંધી એક પણ વાતનું જ્ઞાન મારામાં નથી. આ હું કોરા કાગળ પર લખી સોગંદપૂર્વક સાચે સાચું કહું છું. મારી રચના બધા ગુણોથી રહિત છે, છતાં તેમાં એક જગત પ્રસિદ્ધ ગુણ છે. તેનો વિચાર કરીને સારા બુદ્ધિવાળા પુરુષો જેઓને નિર્મળ જ્ઞાન છે આને સાંભળશે. શ્રી રઘુનાથજીનું ઉદાર નામ આમાં છે, જે અત્યંત પવિત્ર છે, વેદ પુરાણોનો સાર છે, મંગળનું ધામ છે અને અમંગળને હરનારું છે, જેને પાર્વતીજી સહિત ભગવાન શિવજી હંમેશા જપ્યા કરે છે. સારા કવિ દ્વારા રચાયેલ જે ઘણી અદ્ભુત કવિતા છે તે પણ રામ નામ વિના શોભા નથી પામતી. જેમ ચંદ્રમા સમાન મુખવાળી સુંદર સ્ત્રી સર્વ પ્રકારે સુસજ્જિત હોવા છતાં પણ વસ્ત્ર વિના શોભતી નથી, એનાથી જ વિપરીત કુકવિએ રચેલી સર્વ ગુણોથી રહિત કવિતાને પણ રામના નામ અને યશથી અંકિત જાણીને બુદ્ધિમાન લોકો સન્માનપૂર્વક ગાય અને સાંભળે છે, કારણ કે સંતજન ભમરાની જેમ ગુણોને જ ગ્રહણ કરનારા છે. જો કે મારી આ રચનામાં કવિતાનો એક પણ રસ નથી, તેમ છતાં એમાં શ્રી રામચંદ્રજીનો પ્રતાપ પ્રગટ છે. મારા મનમાં આ જ એક વિશ્વાસ છે, ઉત્તમ સંગથી ભલા કોણે મોટાઈ નથી મેળવી.
ધુમાડો પણ અગરના સંગથી સુગંધિત થઈને પોતાના સ્વભાવની કડવાશનો ત્યાગ કરીને કરી દે છે. મારી કવિતા કઢંગી જરૂર છે, પરંતુ તેમાં જગતનું કલ્યાણ કરનારી શ્રી રામ કથારૂપી ઉત્તમ વસ્તુનું વર્ણન કરવામાં આવ્યું છે, તેથી એ પણ ઉત્તમ જ મનાશે. તુલસીદાસજી કહે છે કે શ્રી રઘુનાથજીની કથા મંગળ કરનારી અને કળિયુગના પાપોને હરનારી છે. મારી આ કઢંગી કવિતારૂપી નદીનું વહેણ પવિત્ર જળવાળી નદી ગંગાજીના વહેણની જેમ વાંકું છે. પ્રભુ શ્રી રઘુનાથજીના સુંદર યશના સંગથી આ કવિતા સુંદર તથા સજ્જનોના ચિત્તને ગમનાર બની જશે. સ્મશાનની અપવિત્ર રખ્યા પણ શ્રી મહાદેવજીના અંગોના સંગથી સુહામણી લાગે છે અને સ્મરણ કરતા જ પવિત્ર કરનારી બને છે. શ્રીરામજીના યશના સંગથી મારી કવિતા સર્વેને અત્યંત પ્રિય બનશે. જેમ મલ મલયાચલ પર્વતના સંગથી કાષ્ઠ માત્ર ચંદન બનીને વંદનીય બની જાય છે, ત્યારે શું કોઈ કાઠની તુચ્છતાનો વિચાર કરે છે?